નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય જય ગરવી ગુજરાત. આજે હું ધોરણ પાંચથી ધોરણ બાર સુધીના વિદ્યાર્થીઓ માટે તથા સ્પર્ધાત્મક પરીક્ષાના વિદ્યાર્થીઓ માટે પરીક્ષામાં પૂછાતા નિબંધ તથા અર્થ વિસ્તાર માટે ઉપયોગી પંક્તિઓનું સંકલન લાવ્યો છું. વિદ્યાર્થી મિત્રો, તમે નિબંધમાં વિષયને અનુરૂપ લખાણ ચોક્કસ લખી શકો છો, પરંતુ ઘણીવાર વિષયને અનુરૂપ પંક્તિઓ નથી મળતી, એટલા માટે આજે હું આપના માટે પંક્તિઓનું સંકલન લઈને આવ્યો છું. આજનો વિષય છે પર્યાવરણ અથવા પર્યાવરણની સુરક્ષા આજનો પ્રાણ પ્રશ્ન, અથવા પર્યાવરણ બચાવો અથવા પર્યાવરણનું રક્ષણ જીવનનું રક્ષણ. એક કવિએ કહ્યું છે કે અગર બનાના હૈ અપના દેશ મહાન, અગર બનાના હૈ અપના દેશ મહાન, તો આવો રખે પર્યાવરણ કા ધ્યાન. કોઈએ કહ્યું છે આપણે પર્યાવરણની સંપત્તિને બચાવીએ, કે આપણે પર્યાવરણની સંપત્તિને બચાવીએ, આપણી આવતીકાલને સુરક્ષિત કરીએ. કવયિત્રી ભાવના ભટ્ટ કહે છે કે આવો મળીને પર્યાવરણને બચાવીએ, આવો મળીને પર્યાવરણને બચાવીએ, એક નવી દિશા થકી વૃક્ષોને બચાવીએ. કોઈએ કહ્યું છે કે જેમ બાળક અને માતાનો સંબંધ અતૂટ છે, જેમ બાળક અને માતાનો સંબંધ અતૂટ છે, તેમ પર્યાવરણ અને માનવીનો સંબંધ અનંત છે. हिंदी भाषा में भी कहा गया है कि सभी बच्चों को दे हम यह शिक्षा, सभी बच्चों को दे हम यह शिक्षा, पर्यावरण की हम करें रक्षा। કવયિત્રી ભાવના ભટ્ટ કહે છે પર્યાવરણ થકી સ્વસ્થ રહી શકીશું, પર્યાવરણ થકી સ્વસ્થ રહી શકીશું, કુદરતી માહોલમાં સુખી રહી શકીશું. કવયિત્રી અલ્પા શાહ કહે છે જતન જો કરશો પર્યાવરણનું તો સુખ પામશે, જતન જો કરશો પર્યાવરણનું તો સુખ પામશે, નહીં તો થપાટો કુદરતની ખાવાનો વારો આવશે. કોઈએ સાચું જ કહ્યું છે, પર્યાવરણ બચાવો, પર્યાવરણ તમને બચાવશે. કવિ ઉમેશ શાહ પ્રકૃતિનું વર્ણન કરતા કહે છે, ઘટાદાર ઘાટા વનજ તારું ઉજળું તન, ઘટાદાર ઘાટા વનજ તારું ઉજળું તન, નિર્મળ શુદ્ધ પર્યાવરણ જ તારું યૌવન. किसी ने कहा है कि पशु पक्षियों की सुरक्षा होगी, पशु पक्षियों की सुरक्षा होगी तो पर्यावरण की सुरक्षा होगी। કવયિત્રી પાયલ ઉનડકટ કહે છે કે અહેસાસ ધરા પર સ્વર્ગનો કરાવે પર્યાવરણ, અહેસાસ ધરા પર સ્વર્ગનો કરાવે પર્યાવરણ, જીવ માત્રની જીવન ડોર ચલાવે પર્યાવરણ. કોઈએ કહ્યું છે કે દેશનો છે એક જ પુકાર, દેશનો છે એક જ પુકાર, પર્યાવરણ જતન માટે આપો સહકાર.
કવિ વિનોદ સોલંકી કહે છે, પર્યાવરણ દિવસ મનાવીએ, પર્યાવરણ દિવસ મનાવીએ, એક વૃક્ષ વાવીને, વાતાવરણ શુદ્ધ બનાવીએ એક વૃક્ષ વાવીને. કોઈએ કહ્યું છે કે પર્યાવરણ છે ધરાનો ધબકાર, પર્યાવરણ છે ધરાનો ધબકાર, તેને બચાવવું છે આપણો અધિકાર. છેલ્લે એટલું જ કહીશું કે વૃક્ષ ઉગાડો, પર્યાવરણ બચાવો, વૃક્ષ ઉગાડો, પર્યાવરણ બચાવો, સ્વસ્થ ભારતનું સ્વપ્ન સાચું બનાવો. આ પંક્તિઓનું સંકલન આપ દરેક ગુજરાતી વિષયના શિક્ષકો સુધી તથા વિદ્યાર્થીઓ સુધી અવશ્ય પહોંચાડજો. જય જય ગરવી ગુજરાત.